ભરૂચમાં નવરાત્રી તેના અંતિમ ચરણમાં છે. આજે આસો નવરાત્રીની આઠમની વિવિધ મંદિરોમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ભરૂચ શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ અને સૈકા જૂનું અંબાજી શક્તિપીઠ મંદિર ખાતે આજે ખાસ આઠમના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીના હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં અતિ પ્રાચીન અને ઐતિહાસિક કોઈ મંદિર હોય તો તે છે દાંડિયા બજારનું અંબાજી મંદિર અને આ મંદિરની શ્રી શક્તિપીઠ અંબાજી મંદિરનો દરજ્જો આપવામાં આવ્યો છે અને મોટા અંબાજી જેટલું જ મહત્વ દાંડિયા બજારનું શક્તિપીઠ મંદિર ધરાવે છે અને મોટા અંબાજી મંદિરમાં જે ધાર્મિક પૂજા વિધિ થાય છે તે જ પ્રમાણે આ અંબાજી મંદિરમાં પણ ધાર્મિક વિધિ યોજાય છે. આજે આસો સુદ આઠમના દિવસે સવારથી દાંડિયા બજાર સ્થિત શ્રી અંબાજી શક્તિપીઠ મંદિર ખાતે દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી હતી. આઠમ નિમિત્તે ભક્તોએ માં અંબાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય માતાજી. તમામ જાહેર જનતાને આજની આઠમની શુભકામના પાઠવું છું. તમામ ભાવિકને માતાજીના આશીર્વાદ. તેમજ આજે આસો સુદ આઠમનો ઉજવણી થઈ રહી છે. ખૂબ જ ધામધૂમથી પબ્લિક માતાજીની ઉજવશે, ઉજવણી કરશે અને તમામ જાહેર જનતાને એક આપણે શુભકામના પાઠવું છું કે આજે બધા જ માતાજીના મંદિરમાં આઠમની રંગે ચંગે આઠમ ઉજવાય એ પ્રમાણે બધાએ માતાજીને દુઆ કરવી અને માતાજીને આશીર્વાદ મેળવવું. જય માતાજી.